DNTV, a leading local news channel of Vadodara.
આજથી નવા કાયદાઓનું અમલીકરણ થવા જઈ રહ્યું છે, ત્યારે શહેર પોલીસ કમિશનર દ્વારા આ નવા કાયદાઓ વિશેની સમજણ પત્રકાર પરિષદ યોજીને આપવામાં આવી હતી. આજથી સમગ્ર દેશમાં ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ, આમ કુલ ત્રણ કાયદાનું અમલીકરણ કરવામાં આવશે. બ્રિટિશ કાળના ત્રણ કાયદા આઇપીસી, સીઆરપીસી અને ઇન્ડિયન એવિડન્સ એક્ટને આજે અંત આપ્યો છે. આ જૂના કાયદાઓના નામ સહિતના ફેરફારો સાથે નવા કાયદા અંગે દેશના તમામ પોલીસ સ્ટેશનો, કોર્ટ સહિત તમામ જરૂરી કચેરીઓમાં તેની અમલવારી શરૂ કરવામાં આવશે. ત્યારે નવા કાયદાથી લોકોને ઝડપી ન્યાય પણ મળશે અને ઓનલાઈન ફરિયાદની સાથે દરેક પોલીસ સ્ટેશનમાં ઝીરો એફઆઈઆરથી ફરિયાદ નોંધાવી શકાશે. આ સુધારેલ નવા કાયદાઓ અંગે શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમાર દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી અને આ અંગે સમજણ આપવામાં આવી હતી.
સાક્ષ્ય અધિનિયમ અમલ સાક્ષી અંદર માન્ય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ તેઓ આ એન્ટ્રી કરી રહ્યા.
આજે 1 જુલાઈ 2024, ત્યારે 0001 hours, આ એક ઐતિહાસિક ઘડી છે. સમગ્ર દેશમાં, ગુજરાત રાજ્યમાં અને વડોદરા શહેરમાં આજે ત્રણ નવા ક્રિમિનલ કાયદાઓનું અમલીકરણ શરૂ થઈ રહ્યું છે. ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ 2023 ગૃહ મંત્રાલય, ભારત સરકારના જાહેરનામા મુજબ આજની તારીખથી અમલમાં આવી રહ્યું છે. આ એક 1860થી ચાલી રહેલા જે એક ઐતિહાસિક લેજિસ્લેટિવ રેજીમ હતી, આમાં બદલાવ લાવીને એક ન્યૂ ઇન્ડિયાના એક ન્યૂ ઇનિશિયેટિવ તરીકે આજે આ નવા કાયદા અમલમાં આવી રહ્યું છે. અને વડોદરા શહેર પોલીસને ગર્વ છે કે આપણે આ એક ઐતિહાસિક ઘડીનું સાક્ષી બની રહ્યા છીએ અને શહેર પોલીસ દ્વારા આ કાયદાના ઇમ્પ્લિમેન્ટેશન માટે તમામ પ્રકારના પૂર્વ તૈયારીઓ, આપણા 3000થી વધુ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને તાલીમ આપી છે, જે આ કાયદા હેઠળ જે પરિવર્તનાત્મક યા ટ્રાન્સફોર્મેટિવ ચેન્જીસ જે લાવવાનું છે, પ્યુનિટિવ અપ્રોચથી એક જસ્ટિસ આધારિત ન્યાયિક વ્યવસ્થા, આધુનિક તકનીકોનો ઉપયોગ અને 21st સેન્ચુરીના જે ઇન્ડિયન ઇથોસ છે આના આધારિત આ કાયદા સાચા અર્થમાં ટ્રુ લેટર એન્ડ સ્પિરિટ આપણે કહીએ ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવે તે માટે પોલીસ વિભાગ તરફથી અને ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમના અન્ય જે હિસ્સાઓ છે એમના તરફથી પણ પૂર્ણ તૈયારી સાથે આજે આપણે ઇમ્પ્લિમેન્ટેશન કરી રહ્યા છીએ. તો આજથી જ દાખલ થનાર તમામ ગુનાઓ આ કાયદા હેઠળ દાખલ થશે અને કાયદા હેઠળના જોગવાઈઓ મુજબ દરેક તપાસ કરનાર અમલદાર ઇન્વેસ્ટિગેશન પણ આ પ્રકારનું કરશે. અને મને વિશ્વાસ છે કે આ નવા લેજિસ્લેટિવ રેજીમ અંતર્ગત જે કંઈ કાર્યવાહી કરવામાં આવશે તો શહેરજનોને ન્યાય આપવાની પ્રક્રિયામાં આ દિશામાં આ એક મહત્ત્વનું ઇનિશિયેટિવ છે અને આપણા આખા શહેર પોલીસ તરફથી ખૂબ મહેનતથી, શ્રદ્ધાથી અને ઇમ્પ્લિમેન્ટ કરીને એમના એક જસ્ટિસ ડિલિવરીમાં એક ક્રિટિકલ વિંગ તરીકે પોલીસ કામ કરશે. અને હું મારા સાથી અધિકારીઓ, દરેક પોલીસ કર્મચારીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું આ મહત્ત્વના ઘડીએ અને સાથે વિશ્વાસ છે કે અન્ય વિભાગો સાથે સંકલનમાં રહીને આપણે સંપૂર્ણપણે આના ઇમ્પ્લિમેન્ટેશનમાં સફળ રહીશું.
164 વર્ષ જૂનો કાયદો કેટલો પડકાર હતો જ્યારે હવે એને ઇમ્પ્લિમેન્ટ કરીને એને આ તરફ લઈ જવા માટે?
તો ભારતના જે પાર્લિમેન્ટ છે, ઇન્ડિયન પાર્લિમેન્ટ, 140 કરોડ જનતાના પ્રતિનિધિત્વ કરતા પાર્લિમેન્ટ આ કાયદાઓને પાસ કરી છે. આ એક વિભાગ માટે પડકાર છે અને મને વિશ્વાસ છે સારી રીતે આને ઇમ્પ્લિમેન્ટેશન કરીશું અને જે એક્સપેક્ટેશન છે આ પૂરું પાડીશું અને જનતાને સુરક્ષા, સલામતી અને ન્યાય અપાવવાની દિશામાં આપણે સફળતાપૂર્વક કામ કરીશું.
સાહેબ, સામાજિક જસ્ટિસમાં શું બદલાવ થશે?
કોઈ ડિસ્કશન નહીં કરના.
સર, આઈપીસી હેઠળ અત્યાર સુધી ગુનો દાખલ થતો હતો, હવે નવા કાયદા પ્રમાણે શું દાખલ થશે?
દરેક ગુના નયા કાયદા હેઠળ દાખલ થશે.
ભારતીય ન્યાય સંહિતા આઈપીસી का.
અત્યારે આપણે ભારતીય ન્યાય સંહિતા છે, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા છે અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ છે જે આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટના જગ્યા લઈ રહ્યા છે.
સાક્ષ્ય.
આના અંતર્ગત આપણા તમામ કામગીરી થશે.
પોલીસની કામગીરી વધશે સાહેબ કે એ જ રહેશે કે?
ઓકે.
સર, શહેરીજનોને કોઈ મેસેજ આપશો?
સમગ્ર જે નવા રિજીમ છે, લેજિસ્લેટિવ રિજીમ, આ પીપલ સેન્ટ્રિક છે. નાગરિકોને વધુ અનુકૂળતા થાય તે માટે ઈ એફઆઈઆર, કેટલાક નાગરિકોના હકને પ્રોટેક્ટ કરવા માટેની જોગવાઈઓ અને સિનિયર સિટીઝન, મહિલાઓ, બાળકો એમના સુરક્ષા માટે ખાસ જોગવાઈઓ આ એક્ટમાં છે. મને વિશ્વાસ છે શહેરીજનો આ કાયદાના ઇમ્પ્લિમેન્ટેશનમાં આપણે સહકાર આપશે અને એમના સાથ સહકારથી એના ઇમ્પ્લિમેન્ટેશન સારી રીતે કરી શકીશું. આભાર.